આજ તો હાળું હેતરમાં ઓટો મારવા જવું છે. બહુ દિવસથી હેતરમાં જો નહીં. પેલો હાળો મારા હેતરમાં શું કરે છે? એ એ એ અજય, શું કરી છે ગણ?
હા, એ આ સાફ કરું છું.
રાત પણ એ બધો કાગળિયો છે ને અસલમાં હેતરમાં.
તમારે એકદમ નહીં નાખ્યો, હેઠા પર નાખ્યો.
એટલો તો તારા બાપનો છે ને,
ઓવા મારા બાપનો હેઠો છે. તમારે એકદમ નાખ્યો, હેઠા પર નાખ્યો છે.
તાર બાપે એટલું આલ્યું છે, કટકું વાઈ ખાધે ને બીજા એ તો આમ નાખ્યા વગર.
આ કેટલી જમીન છે, કટકું છે તમારા? આજે હું કટકું આલી દીધું છે.
આ જેનું કટકું નહીં, મારે તો આ આખું કટકું આટલું આલ્યું છે, એમાં વાઈ ખા.
ખેતરમાં ઠેકવાનો નહીં,
આ લઈ લે કચરો, લઈ લે બધું, લઈ લે કચરો લઈ લે.
આ ખેતરમાં ઠેકવાનો નહીં, તમારો છે.
આટલા સુધી જીતશો તો જો, એ આટલું આટલું મારું છે, આટલું મારું છે.
પણ આ મેણિયો કોને પૂછીને મારે હેતમ નાખ્યો? આ મેણિયો કોને પૂછીને નાખ્યો મારે હેતમ?
બેણીઓ, તું મારા એ તમો હેઠા ઉપર નશો છે એટલે ઉડીને એમ જતો રહે એમ કેવું છે તાર?
હેઠો અડધો હેઠો તારો છે ને અડધો હેઠો મારો મારો છે.
મારી વાત હોભળ, જો એ આટલું જ તારું છે બરાબર, અને આટલું મારું છે. આ વેટ ને બે વેટ મારું છે, એટલે ઓય ના નાખતો, ઓય નાખો ને ઓય નથી.
તો તો આખો હેઠો જ તમાર કોરી થઈ ગયો. અમારે તો હેઠો હોય જ નહીં. કું
અલે મારી વાત હોભળ ગઈ, એમના હું ઉડી પડું છું, તારે લડાઈ જ કરવી લાગે છે.
લડાઈ નો સવાલ નહીં. તમે તો આટલો આટલું તમારે આટલું આટલું હેઠું હોય.
તું આજ નહીં, પાછ પાછલા પાંચ વર્ષથી જોતો આવીશ, તું આવું જ કરે છે. તારે લડાઈ કરવી હોય ને તો કહી દેવાની, એવી ખોટી ખાલી ધમકીઓ નહીં આવે.
હવે આટલો હેઠો કે આ તો મારો છે ને આ કે આ તારો છે. હવે આટલામાં મારે ઉભું રહેવાનું કે શું કરવાનું?
તે તારા હું એ હેઠામાં બંગલો બનાવી દેવો છે?
બંગલો બની જાય હેઠામાં.
બનાવજે, બનાવી જા, બનાવી જા.
આ તો બની જાય હમણાં જો કાલી કાલ.
આ આટલું તારું છે, આટલા નાખવું ને નખજે હોય નખતું ના. અને જોવું છું ને તાણું હોય કાગળિયો જ પડ્યો હોય, કો તો હેઠો ખોતરેલો હોય છે. આ ખોતરી ખોતરી તો આ ને આ નેક કઈ નાખી, આ નેક ઉડી છે, હેઠો હતું
ખોતરેલો નહીં, તમે ખોતરતા ખોતરતા હમણાં આવ્યા ને તો હજી તો હેઠો લેવો છે. તાણ આ ખોતરતા ખોતરતા આટલા તો હજી કે આ હેઠો મારો છે. આ જોજે, આ થોભલો કેટલા છે ને ખોતરતા ખોતરતા કેટલા આજે પછી કાલ દાડા તો હમણાં આવી જાઓ તમે.
એવું. કોણ આવ્યું? આ બધું આમ લઈ ગયું જોતો ખરા, આ આવ્યું છે પાછું.
આ થોભલા સીધમન જમીન હતી.
તારે એવું હોય તો ને જમીન માપણી કરાવી દેજે.
કશું વાંધો નહીં ભાઈ, જમીન માપણી આ ફોન કરો યાર.
વધારાનું બોલતું ના ના કે માથામાં મેલો તો ગોબો પડી જાય. કીધું તને બોલતો ના.
ગોબો નહીં, હમણાં મેલો લાત તો હમણાં સીધું ભાઈ બાવળિયામ પઈ ગઈ.
લે અડજે અડજે ખાલી. અને યાર જમીન કોઈને
પેલા માપણી વાળા મહિના આવ્યો લે, મહિના બચાવ લે,
અલે પણ અલે અલે મૂકો મૂકો અલે હું થયું
અરે
અરે
હું અલે
અરે ભાઈ, તું આખું
મહિના આવ્યો લે, અરે મહિના આવ્યો.
અલે હું થયું અલે મૂકો અલે હું થયું યાર હું થયું
અરે
ખાઈ જા લે,
અલે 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 ઉભા રહો.
અરે આગા શર્ટ મેકી દે, શર્ટ મેકી
હને લડાઈ છે
હા ખાઈ જા લે,
દે, તું શર્ટ મેકી દે,
મને કયો પેલા.
હા ખાઈ જા લે.
શર્ટ મેકી દે.
હને લડાઈ છે
અમારી
લડાઈ અમાર સહી
હને લડાઈ
વચ્ચે લડાઈમાં
યાર,
હને લડાઈ છે લે હને લડાઈ છે
તું આયો નહીં લે. તારા લડવું જ છે ને,
અરે
લે
તારા લડવું જ છે ને, આઈ જા લે.
હને લડાઈ છે અલે ના લડાય લે પણ ઉભા રહો, મને લડાઈ એની છે પેલા કીધું.
લડવું છે લે.
લડાઈ યાર, જમીન નો હેઠો લઈ જાય,
આ જમીન જોજે
અરે
કચરો ના ખસી યાર અંદર.
યાર, ખોતરી ખોતરી કેટલા આવ્યો છે યાર એ રહ્યો.
આ તો દર વખત આવું કરું.
માપવા વાળાને હાલ અભી ફોન કરું.
હલો
હારું ફોન કરું. કેટલા હતા તમે યાર?
હું હોય છું.
આપા યાર માપવાનું છે, આવી જાઓ ને તમે.
હા, આવો છે બક પણ
હા આવી જાઓ તા હાલ જ. આપા લોકેશન હાલ દીધું, તમે આવી જાઓ.
હાર હાર આવો તો એરો
પેલા વેણામાં આવી ગયો.
આ જમીન યાર ખોતરતા ખોતરતા જોજો તમે યાર કેટલા આયા જોજો.
અલે કચરો કેટલો નાખ્યો છે યાર.
આ થોભલા, આ થોભલા સીધવન જમીન હતી, બરોબર?
મારી વાત સુણો, મારી વાત સુણો તમે પેલા.
ત્યાં છેક અંદર આયા છે.
કચરો હોય તો ઓમો ના ખાશે યાર.
આબો પેલા માપવા વાળા બોલાય છે, હાલ ફેસલો થઈ જાય બસ.
વાત સાચી છે તીતાભાઈ તમારી.
હા પેલા આ જો માપવા વાળા યાર. યાર માપવાનું છે યાર, આ બે લડ લડ કર્યું છે.
આવો સાહેબ, લડવાની
એટલે સમ લડો તમે બધા
આ સાહેબ જોજો આ જમીન યાર,
વાત એવું નહીં યાર.
હારા કરો, હું જોઈ લઉં. કરો તમે યાર.
જોઈ લે તમે જોઈ લે.
એટલે મેટર શું છે તમારા જમીનમાં કોઈ ફોડ તો લાગતો નહીં.
મેટર અમુક કોઈ નહીં થયું. મારી વાત વાત આપણો આમ કચરો.
આ જમીન યાર હેઠો ખોતરતા ખોતરતા કેટલા આયા જોજો યાર.
અરે પડીકો ભલે ખાધા પણ મારે ખેતરમાં નાખી દોય છે.
હા,
આવ તો પાછલા ચાર વર્ષથી ચાર વર્ષથી આવું કર્યું છે યાર, તમે જોવો ને તો.
પણ પડી કો વાત અલગ છે સાહેબ યાર,
આરે પડી કોણ અગજ?
હા ઓ એનો પડી ગયો.
અરે યાર, એમાં તો હું તમે
પડીકોની વાત નહીં યાર,
અને એમ નહીં, મારી વાત બીજાની વેણી લાવી આવું છું.
યાર, પણ પડીકો તો એમાં તો થઈ ગયું. આઘારા છો
આમ બીજાની વેણી લાવું છું યાર, તમે વિચારો.
પડીકોની વાત નહીં યાર. આ જોજો, આ હેઠો જોજો, ખોતરી ખોતરી કેટલા આયા છે યાર.
આટલા આટલા દોથી યાર તમે મને બોલાવે છે એટલે ખબર પડે
ના પણ અમને
પણ
તો કોઈ.
જમીન જમીન માપીને કરી આલો
એ નહીં યાર સાહેબ, આ જોજો, આ થોભલા સિદ્ધમન જમીન છે, આરે ખોતરતા ખોતરતા કેટલા આયા છે.
આઘારા તો હું જોઈ લઉં આ ફૂટપટ્ટી કમ્પ્લીટ છે આમ તો વાત આવી છે.
જોઈ લો તમે.
આરે જમીન કોની?
વાન સસ એવું ખબર આટલું કટકું આલ્યું છે ને એમાં હઈ, પણ એ મારા
એ મારી જમીન છે યાર.
બરોબર. અને આરે તારી છે?
આખો નંબર છે ને એમાં આ મારા આખો નંબર છે યાર, શેઠ સુધી પેલી વાળ સુધી.
હા, તારી જમીન ભાઈ.
હોવે, પણ આ હેઠો જોજો યાર, આ ઓના થોભલાના
આવું ભાઈ.
તમે માપી આલજો અને
સિદ્ધમન છે.
એ ગમે તે જ ના આવ્યું હોય.
બધું કરજો. મારે ગાય ખોણ મેલવાનું છે, હું જઉં છું. તમે
દાદા ઉભા રહો
હા તો વાંધો નહીં.
માપીને કરજો.
કે યાર, ઉભા રહો તમે યાર, ઉભા રહો.
ના ઉભા રાખો યાર, જવાય છે
હા હા, માપી
આ મપાઈને જવા દો
ગાયન ખોને તો આપને તો
બરોબર.
તમે.
પાછી મેલ દેશી.
બરોબર.
અરે હારું ઘણું હેળી દીધું તો આ બગી યાર, તમે યાર
ટીણી કાચી જ્ઞાન નહીં મેકી દેશી તું.
તાણ યાર, આ ખોતરતા ખોતરતા છે અમાર કટકો જમીન છે, એમાંથી લઈ લી સારે.
બહુ વધારે હેળી દીધું. હા તો વાંધો નહીં, લડશો ને હેડો, હું માપ્યા લડો તમને.
મારી વાત એ નહીં, મારી વાત તો આપણો
હા, આરે પેલું થોપડા સીધમાં છે ને
બાપુ આ કચરો યાર મારા નખા
હારું મપાઈ મેં નહીં યાર. આ તો કેવું કઈ નાખ્યું જમીને.
તાણ ખોતરતા ખોતરતા હોય આખો દાડો જમીન.
આ મને બધું કાટ ખૂણિયા જેવું છે.
આ બે વેતનું છે બરોબર.
તું બંધ થઈ જાય, બંધ કરાવી દો સાહેબ, ના લડાઈ થઈ જાય ખોટી પછી યાર.
અરે ના ના, લડશો નહીં, હું છું ને આમ તો લડવાન બંધ નહીં લે યાર.
આમ ખોટું બોલ બોલ કરે છે યાર. હોવા કીનો છે ને યાર, મને ધમકાવે થોડું ચાલતું એ.
લે ભાઈ, આ જમીન નું તમારે માપન ભાઈ તમે છે ને
એ તો આ સાહેબ કહી દે તો વોક કુનો છે.
એટલે લાકડું ગાલ દો, વચ્ચે લાકડું ગાલ દો.
આટલી જમીન તમે લઈ લીધી છે આની,
તાણ યાર,
જમીન એટલી છે ના લીધો સાહેબ, મારી વાત તો હોભળો.
આટલી લીધી છે.
આ હેઠું છે એટલા ઉડી હતું ખબર, આટલા ઉડી હતું કોતર તો કોતર તો શીર આટલા આવી ગયું છે.
હા
પણ એ તો તું ખોતરતો ખોતરતો આવ્યો છે કે
તો તું ખોતા તો ખોતા તો આજે તારી જમીન જાય ગબા.
તાણ
હા લોચા થઈ ગયા. ના ના સાહેબ, મારી વાત હોભળો. આ હેઠું આ નેક ઉડી હતો યાર.
તો અમે આચું બોલે જ દે, ભગવાન આચું બોલે જ દેવરાય યાર. તમે યાર કેવા માણસ છો?
અને નકશામાં બોલે છે નહીં યાર.
આ કમ્પ્લીટ નકશો યાર બોલે છે કે આટલાથી આટલા જમીન તમારી છે યાર.
નાડી જવા દે નકર મને મારતી.
તું જતો રહે સોનો મોનો અહીંથી ભાઈ.
તાણ જમીન બતાવવા આવ્યો છું.
લે આમ આટલા છે ને, આ તારી જમીન બરોબર.
લાવજો સાહેબ, એકાદું ઓટું હું લેતા આવું, ગાલ દઉં એકણ એટલે ખબર પડે નહીં.
આ જમીન બતાવો. આમ પૈસા તો આલો તે મને સો રૂપિયા જમીન મપા બોલે.
પણ પૈસા યાર પેલો ના આવી ગયો.
લાવ, તમે ફોન કર્યો તો
તે માપવાનું તો તમારા પાસે નતું કે યાર. માપવાની જમીન હોય એના પાસેથી પૈસો લેવો પડે, પછી મારા પાસે ના લેવાય.
જો સોંપી દે, હું તો ઘેર દઉં છું. ગૂગલ પે કઈ નાખજો પૈસા મને. ઓકે.
હો વાંધો નહીં,
પૈસા ગૂગલ આવાજ ના
એ પેલા
મપાઈ દેવા નરખા થઈને ગાલો લાકડો તમે.
મારા જમીનમાં રે. એ હવે આવતો ના લે મારી જમીનમાં પાછો.
હા મારી વાત હોભળો, મારી વાત.
સાહેબ વતન ગયા, આટલી જમીન મારી જ છે,
હા તારી જમીન ફોરાઈ ભલે, મારા લગા લોકાતાર જવાનું થાય એટલે મોડું થાય છે મારે.
તો હેડો તાન, મુએ જો તમે ગાલો લાકડો અને હું જઉં તાણ.
ના તો લઈ લે આખું, તું મારો જેણો ભાઈ છે એટલે હું તને ના નહીં પાડતો, લેવો તો લઈ લે આખું. પણ આવું કદી કરતો ના યાર, મારા હેતરમાં તું કચરો ફેલાવતો ના, મને એ ના ગમે.
આટલા બધી જમીન મારી જ છે.
જમીન તો હું તારી લીધી જ હતી, તારો હેઠો આટલા ઉડી હતો પણ હું બધું કોતરી કોતરી આટલો લાવી દીધો.
તાણ આ જોજે કેટલી કોથરી લીધી છે.
વાત સાચી છે, પણ મારા હેતરમાં આવું તો પેલું નખતો ના કહી દીધું, કચરો ના નખતો.
હા તો હેઠો ના ખોતરતો નકા આ તો પૂરેપૂરી મેટર થઈ જશે.
મેટર કર્યું ને તો હાલ કરી લેજે, પણ કચરો હવે નખતો ના, તને કહી દઉં. તું બીજા હેતરમાં આવી ત્યાંથી કચરો વેણી નાખ્યો તો પણ
કચરો તો નહીં નાખો, પણ આ બધો કચરો મેં મારા હેઠા પર નાખ્યો તો તારા શું લડવાના આવે છે?
પણ મારી વાત હોભળ કે પૂરી, તારા કચરો મારા હેતરમાં નખવાનો નહીં, આ કહી દીધું તું.
કચરો નહીં પણ હવે હેઠો ખોતરતો ના.
નકા ઇઠોતેર નું લેણું થઈ જાય આ કીધું, બસ કહેતો ના મને.
પણ હવે કચ પેલું હેઠો ના નાખ. તાણા આ જમીન ને બમીન સાચી ખોતરી લીધી છે, પણ હો ખોતરી લીધી, હવે આટલા લડવા ના.
હારું હેડ, હવે લડાઈ નહીં કરવી. જે લીધો એ બધું આપણે સમાધાન કરી નાખ્યું છે, માપણી કરી નાખી ને તાર લેવું ને તો લઈ જજે. મારા લોકાચાર જવું ને તાર લોકાચાર નહીં આવવાનું.
સારું વેરો આવવાનું છે, પણ હજી તો મારે નાહવાનું છે.
હારું હેડ, તાર નહીં ના હું જઉં તાર.
આવું જા, હું આવું તને.
હા.